વડોદરા શહેર રાજમહેલ રોડ વિસ્તારમાં આવેલ ઊંટખાનાની ગલીમાં મકાન ધરાશાયી થયું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જર્જરિત મકાનોને નિર્ભયતાની નોટિસો આપવામાં આવે છે, ત્યારે મકાન માલિકો દ્વારા જર્જરિત મકાનો ઉતારવા માટે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરતા નહીં. પાલિકા તંત્ર માત્ર નોટિસો આપી સંતોષ માને છે અને આવા જર્જરિત મકાનોના ભાગ પડતા જાનહાનિ બનાવો બનતા હોય છે. ત્યારે વડોદરા શહેર રાજમહેલ રોડ ખાતે આવેલ ઊંટખાનામાં જર્જરિત મકાનનો ભાગ ધરાશાયી થયો હતો. સદનસીબે મકાનમાં મકાનમાં કોઈ રહેતું ના હોવાથી જાનહાનિ ટળી અને ગલીમાં અવરજવર ના હોવાના કારણે કોઈપણને બીજા થયેલ નથી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા થોડાક મહિના પહેલા આ મકાનને ઉતારવાની નોટિસ ચોંટાડવામાં આવી હતી, પરંતુ પાલિકાના અધિકારીઓ માત્ર નોટિસો આપી સંતોષ માનતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આવા જ મકાનોના ભાગ પડતા હોય છે ત્યારે જાનહાનિ પણ થતી હોય છે. આ મકાન ધરાશાયીની ઘટના બનતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને મકાનની આજુબાજુમાં બાંબુ મૂકી રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. વધુમાં મિતેશ ઠક્કર જણાવ્યું.
આ રાજમહેલ રોડ ઊંટખાનાની ગલીનો વિસ્તાર છે. ત્યાં ખોડલ કુરબા નામનું છેલ્લું મકાન છે. આ મકાન મારા હજુ વર્ષ પહેલાં જ અમે પરચેસ કર્યું છે, પણ અત્યારે કોઈ ઝરક વાગવાથી ઉપરના સ્લેબના ગાબડા નીચે પડ્યા છે અને અમે લગભગ બે કે ત્રણ દિવસ આ સોમવારથી આ કોર્પોરેશનની નોટિસ બી પહેલાં અમને મળી છે, પણ હવે સોમવારથી અમે આ ઉતારવાનું ચાલુ કરી કરીશું અને ઉતારી નાખી કરીશું. અને અત્યારે એકસો એકમાં ફોન કરી અને મેઇન લાઇનને મેઇન લાઇટની લાઇન છે, વીજળીની આપણે એમજીવીસીએલમાં જે લાઇન છે એ અને ગેસ ખાતાની, એ બેની લાઇનનું કનેક્શન અમે કાપા કપાવ કપાવી દેવડાવીએ છીએ.
મકાન પર કોઈ જાનહાની થઈ?
કોઈની જાનહાની થતી નથી, કોઈ રહેતું નથી ને અત્યારે કોઈ છે બી નહીં અહીંયા.
ફાયર બોલાવી છે?
હા, ફાયરને અત્યારે અમે જાણ કરીને બોલાવી છે, જાણ કરીને અમે બોલાવ્યા છે અત્યારે.
શું નામ તમારું?
મિતેશ ઠક્કર.